ભાભર તાલુકાના ખારા ગામે મહાકાળી માતાજીના મંદિર ખાતે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. ભાભર તાલુકાના ખારા ગામે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં પ્રાકૃતિક ખેતી તેમજ બાગાયતી ખેતી માટે ભાભર તાલુકાના ખેડૂતોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવે અને જમીનની ફળદ્રુપતા, ભેજ સંગ્રહ ક્ષમતા જળવાઈ રહે તે માટે ઝીણવટપૂર્વક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભાભર તાલુકાના પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલા ખેડૂતોને ચેકો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન અન્ન પુરવઠા અને સામાજિક અધિકારતા વિભાગના ભીખુસિંહ પરમાર દ્વારા ખેડૂતોને રાસાયણિક ખાતરો છોડીને દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, મહાકાળી મંદિરના મહંત તેમજ ભારતીય જનતા પાર્ટીના ભાભર તાલુકાના કાર્યકરો તેમજ અગ્રણીઓ અને ભાભર મામલતદાર જેસી પરમાર, તાલુકા પંચાયત અધિકારી કિશોરભાઈ દવે તેમજ સરપંચ, ભાભર તાલુકા આંગણવાડીની બહેનો સહિત તલાટી કમ મંત્રી અને તાલુકા પંચાયત તથા મામલતદાર કચેરીના કર્મચારીઓ હાજર રહ્યા હતા. અહેવાલ ગોપાલ કે પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.